Centre of Excellence for Vegetable, મુકામ વદરાડ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. અહીંયા પ્લગ નર્સરીની અંદર ધરુ ઉછેર કરવામાં આવે છે અને વિવિધ કંપનીઓના અને યુનિવર્સિટીઓના બિયારણ અને એમની ટેકનોલોજી જે છે એના નિદર્શનો ગોઠવવામાં આવતા હોય છે. ભારતભર અને ગુજરાતમાંથી ખેડૂતો અહીંયા મુલાકાત માટે આવતા હોય અને આ નવી ટેકનોલોજીની જાણકારી મળે, શીખે. આ જે પ્રોજેક્ટ છે જે ભારત સરકારના ઇન્ડો ઇઝરાયલ વર્ક પ્લાન હેઠળ આવે છે અને ઇઝરાયલના પ્રોટોકોલ અને એની ટેકનોલોજીનું અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવતું હોય છે અને જે એવી ટેકનોલોજી કે જે ખેડૂતો માટે અત્યારની જે જરૂરિયાત છે એમાં ઉપયોગી થઈ રહે. એમાં રક્ષિત ખેતીનું જે માળખું છે, પ્રોટેક્ટેડ કલ્ટિવેશન છે, પ્રાકૃતિક ખેતીના વિવિધ આયામોનું પણ અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે. તો મારી ખેડૂતોની વિનંતી છે, અહીંયા મુલાકાત લેવી જોઈએ.
સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડ પ્રાંતિજ ખાતે 2015માં આ સંસ્થાનું ઇનોગ્રેશન કરવામાં આવેલું છે. 2015 પહેલાં જે ખેડૂતો પરંપરાગત ખેતી કરતા હતા તેનાથી કંઈક નવીન તકનિક, એટલે કે ડ્રીપ ઇરિગેશન તથા અન્ય અલ્ટ્રા મોડર્ન હાઈ ટેકનોલોજી શાકભાજી પાકોમાં ખેડૂતોને શીખવવામાં આવે છે અને એક એ શીખ ઉપરથી ખેડૂતો આત્મનિર્ભર બન્યા છે અને આવક એમની વધારી રહ્યા છે.
પહેલાં અમે અમારી રીતે ખેતી કરતા તો ઉત્પાદન ખૂબ ઓછું થતું હતું. અત્યારે અમે ગ્રીન હાઉસની જે પદ્ધતિ છે એના દ્વારા ખેતી કરીએ છીએ તો એ નવી પદ્ધતિ ટેકનોલોજીથી ઉત્પાદન સારું એવું થાય છે. જ્યારે ગ્રીન હાઉસમાં રોપા અમે તૈયાર કરીએ છીએ તો એ રોપો લગભગ 2 વર્ષ સુધી ચાલે છે. જ્યારે અમે અમારી રીતે તૈયાર કરતા તો એ રોપો 1 વર્ષ સુધી ચાલતો. એટલે આનો બેનિફિટ, એક ફાયદો થયો આજુબાજુના ખેડૂતોનો. અત્યારે હાલ ઉત્પાદન સારું એવું થાય છે, સારા એવા પૈસા, સારી એવી આવક ઊભી થઈ છે.
બીએમ શાહ મહાવિદ્યાલય ઝીલિયાથી રોજ 2 દિવસ પહેલાં અહીંયા આવ્યા હતા અને આ જે તમે જગ્યા જોઈ રહ્યા છો તે સેન્ટર ઓફ એક્સિલન્સ સેન્ટર વદરાડ છે, જ્યાં સ્પેશિયલી વેજીટેબલ્સ માટેની ખેતી અંગેના ઇઝરાયલના વિવિધ ટેકનોલોજીકલ પ્રયોગો અહીં થાય છે. એ અંતર્ગત આપણે જોઈએ તો ગુજરાતની ખેતી અને આ જે આપણે જોઈએ છીએ આ સેન્ટરની ખેતીમાં શું શું ફેરફાર જોવા મળે છે, તો કે જે આપણે ગુજરાતમાં જે ખેતી કરીએ એમાં આપણે છૂટું પાણી ખેતી કરીએ, જેના કારણે પાણીનો વ્યય થતો હોય છે. અલગ અલગ બાબતો એવી જે આપણી ખેતીને ક્યાંક ક્યાંક ને કોઈક કોઈક જગ્યાએ નડતી હોય છે, જેવી કે પાણીની બાબત, ખાતરની બાબત, જેના કારણે આપણે વ્યવસ્થિત ખેતી નથી કરી શકતા. તો આ જે વેજીટેબલ્સ એટલે કે શાકભાજીની ખેતી છે, જે આપણે ઇન્ડો ઇઝરાયલ જે સેન્ટર ઓફ વદરાડ છે ત્યાં આપણે શીખીએ છીએ, એમાં એ લોકો આપણાને સારું બિયારણ, પછી તે માટેની ખેડૂતો માટેની સબસિડી, પ્લસ આ લોકો તાલીમ આપતા હોય છે આપણાને કે આપણે કઈ રીતે ખેતી કરી શકીએ. સૌ પ્રથમ જ્યારે ગુજરાતમાં ટપક સિંચાઈ પદ્ધતિ આવી ત્યારે આ લોકો દ્વારા ટપક સિંચાઈ પદ્ધતિ લાવવામાં આવી હતી. અર્થાત કે ઇઝરાયલથી જ ટપક સિંચાઈ પદ્ધતિનો ઉદય થયો અને તે ગુજરાતમાં આવી અને અત્યારે આપણા ખેડૂતો એ પદ્ધતિને અપનાવી રહ્યા છે. ત્યારબાદ આપણે જોઈએ તો આ એક્સિલન્સ સેન્ટરમાં આપણાને અલગ અલગ જાતના ઘણા બધા શાકભાજીઓ જોવા મળે છે, કારણ કે આ વેજીટેબલ બેઝડ સેન્ટર છે. ગુજરાતનું આ 2012માં સ્થપાયેલું પહેલું એવું સેન્ટર છે જ્યાં વેજીટેબલ્સ અંગેની વિવિધ ખેતીઓ કરવામાં આવે છે, જેમાં હળદર, કાકડી, પછી અલગ અલગ જેવા કે કોબી જેવા સિઝનેબલ વેજીટેબલ્સ લેવામાં આવતા હોય છે. તદુપરાંત અહીં ખેતી માટેની અલગ અલગ પદ્ધતિઓ જેવી કે નેટ હાઉસ, પછી પોલી હાઉસ, મલ્ચિંગ, નર્સરી વગેરે વગેરે બાબતો અહીં કરવામાં આવે છે. બસ. મારું નામ રાહુલ રાજપૂત છે. હું મૂળ કચ્છ જિલ્લાનો વાગડના રાપર તાલુકાના ભીમાસર ગામનો રહેવાસી છું.